અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરના મુખ્ય માર્ગના નવીનીકરણની કામગીરીનો પ્રારંભ થતા પાલિકા સત્તાધીશોએ સ્થળ ઉપર પહોંચી કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. અંકલેશ્વરની ઓએનજીસીથી ભરૂચી નાકા વચ્ચેનો મુખ્ય માર્ગનું નવીનીકરણ કમોસમી વરસાદના અડચણના કારણે ખોરંભે પડ્યું હતું. પરિણામે દિવાળીના તહેવાર દરમિયાન અંકલેશ્વરના નગરજનોને આ માર્ગના કારણે ભારે હાલાકી ભોગવવી પડી હતી. જોકે વરસાદે વિરામ લેતા અંકલેશ્વર નગરપાલિકાના સત્તાધીશોએ આજથી અંદાજે રૂપિયા 5 કરોડથી વધુના ખર્ચે તૈયાર થનારા આ હાટસમા માર્ગના નવીનીકરણની કામગીરીનો પ્રારંભ કર્યો હતો. આ દરમિયાન આજથી આ મુખ્ય માર્ગની કામગીરી શરૂ થતાં સ્થાનિક નગરજનો અને વાહન ચાલકોએ રાહત અનુભવી હતી. મુખ્ય માર્ગના નવીનીકરણની કામગીરી શરૂ થતાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ તેમજ ચીફ ઓફિસર કેશવ કોલડિયા અને ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થે માર્ગના નિર્માણ કાર્યનું નિરીક્ષણ કર્યું હતું.
ઓએનજીસીથી ત્રણ રસ્તા અને ત્રણ રસ્તાથી ભરૂચી નાકા જે શહેરનો મુખ્ય માર્ગ હતો, એનું ખાતમુહૂર્ત કર્યા બાદ જે રોડની શરૂઆત કરવામાં આવી હતી એ રોડ કટિંગ ટ્રીમરની હતી અને ત્યારબાદ રોડ ઉપર જ્યાં જ્યાં ડેમેજ ભાગ હતો ત્યાં બોક્સ કટિંગ કરી વેટમિક્સ નાખી એનું રોલિંગ કરવામાં આવ્યું હતું. પરંતુ વરસાદ પડવાને કારણે આ કામમાં વિલંબ થયો હતો અને સાથે એજન્સીના મજૂરો દિવાળીનો તહેવાર નિમિત્તે વતન જવાના કારણે આ કામમાં બંધ કરવામાં આવ્યું હતું. પરંતુ વરસાદ જતાની સાથે આપણે આ કામની શરૂઆત કરી હતી ને મેં 2 દિવસ પહેલાં કહ્યું હતું કે આ રોડની અંદર શુક્રવારથી ડામર પેવરનું કામ શરૂ કરવામાં આવશે અને જે આજ રોજ ડામર પેવરનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે.